સુરતના કાપોદ્રામાંથી ઠંડીમાં રક્ષણ આપતા લીપ બામના બનાવટી જથ્થા સાથે બે ઝડપાયા. બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લિપ બામનું વેચાણ કરવાનું કૌભાંડ બહાર આવ્યું છે. આ કિસ્સામાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં પોલીસ દ્વારા કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં લોકોને આરોગ્ય સાથે ચેડા કરવાના આક્ષેપ છે. કાપોદ્રાની સર્વોપરી સોસાયટીમાં મકાનમાં પોલીસે કંપનીના અધિકારીઓ સાથે મળીને રેડ કરી હતી. રેડ દરમિયાન 1.11 લાખ રૂપિયાની કિંમતનો બનાવટી લિપ બામનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિપુલ નરોત્તમ કાછડિયાને સ્થળ પરથી ધરપકડ કરી. આરોપીએ કાપોદ્રાની ચીકુવાડી ખાતે આવેલી શ્રીજી સેલ્સના પૂર્વી ગોરધન સોજિત્રા પાસેથી માલ મંગાવ્યાની હકીકત પોલીસને આપી હતી. માહિતીના આધારે પોલીસે કંપનીના અધિકારીઓ સાથે વધુ એક સ્થળે રેડ કરી, જ્યાંથી 4500 હજાર રૂપિયાની કિંમતના લિપબામનો વધુ જથ્થો મળી આવ્યો. બંને આરોપીની ધરપકડ કરીને કુલ 1.57 લાખ રૂપિયાની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. કાપોદ્રા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ ઉલ્લંઘન હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
જી સર, કાપોદ્રા વિસ્તારમાંથી કઈ ડુપ્લિકેટ નિવ્યા બામ જોવા મળ્યું છે, શું કહેશો?
ગઈકાલ તારીખ 17/12/2024ના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ 790, કુલ કિંમત રૂપિયા 1,57,210નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વીશ ગોરધનભાઈ સોજિત્રા નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે.
સાહેબ, આ કેટલી નુકસાનકારક કહી શકાય, ખાસ કરીને આ બ્રાન્ડેડ?
આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય, પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આવી ડુપ્લિકેટ ચીજવસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે. અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો હતો, સૌથી વધુ નિવિયાનું જે લિપ બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય, જે પ્રોડક્ટો ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા.